તમામ પદાધિકારી ગણ અને દૂર દૂરથી આજના કાર્યક્રમને ને નિહાળવા માટે અહિયાં ઉપસ્થિત થયેલા તમામ વડીલો મુખીઓ સરપંચો તમામ યુવાનો માતા બહેનો મીડિયાના મિત્રો ઇતિહાસકારો એવું કહે છે કે આખી લગભગ 50 થી 60 લાખ વર્ષ પહેલા ધરતી પર જીવસૃષ્ટિ શરૂઆત થઈ હશે ઇતિહાસકારો એવું માને છે કે વ્યક્તિ માનવની શારીરિક અને માનસિક રીતનો વિકાસ લગભગ આજે થી ચાલીસ થી પચાસ વર્ષ પહેલા પૃથ્વી પર થયો હશે આ પૃથ્વી પર ધીરે ધીરે જ્યારે માનવ ఆది માનવ તરીકે જંગલમાં ભટકતું જીવન गुજારતો હતો કંદમૂળ ખાય બની પ્રાણીને શિકાર કરીને ખાય વનફળ ફળફળાધી ખાય એ પ્રકારનું જ્યારે ભટકતું જીવન જીવતો હતો ત્યારે ધીરે ધીરે ધાન્યની શોધ થઈ અગ્નિની શોધ થઈ અને પોતાના પરિવાર સાથે સ્થાયી થયો ખેતીની શોધ થતાની સાથે નાના નાના કબીલામાં સ્થાયી થયો અને કબીલામાં સ્થાયી થતાની સાથે સાથે તમે જોયું હશે આદિવાસીનો ઇતિહાસ એવો કહે છે કે ખૂબ જ આદિવાસી કબીલાઓમાં પ્રકૃતિ સાથે લઈને જીવનારો સમાજ આદિ અનાદિ કાળથી જે વસનારો સમાજ જેને આપણે મૂળમાલી કહે છે એ આદિવાસી સમાજ એ શાંતિપ્રિય પ્રકૃતિના સાનિધ્યમાં જીવતો હતો એ સૂર્ય ચંદ્ર ગગન વાયુ નીરને પૂંતો તો નદી પૂંજે પહાડ પૂંજે

એવા લોકો આપણા દેશમાં અત્રીક કરીને આવ્યા અને આપણા જે રાજા રજવાડા કબીલાઓ હતા આપણા સરદારો હતા એમની સાથે ઘર્ષણ થયા યુદ્ધ થયા ઇતિહાસ એવું કહે છે કે આપણો સમાજ સ્વાવલંબી સ્વતંત્ર હતો સંવેદનશીલ હતો શોષણ મુક્ત હતો એને કોઈ પણ આવે એને આત્તા સ્વાગતા સાથે એમનું સ્વાગત કરતો હતો પણ ધીરે ધીરે ત્યારે ખેતી અને સંપત્તિની સોદો શોધો થઈ

ફૂલો જાલો હોય સિંધુ કાનો હોય બધા જ લોકો એ અંગ્રેજો સામે બંગ પોકાર દોસ્તો ને સાત લોકો એ અંગ્રેજોની સામે લડતા લડતા શહીદી બો એ જ प्रकारे પંચમહાલ ધરતી પર રૂપસી નાયક ભાગોરા નાયક એવા આપણા પૂર્વજો એ ત્યાં પણ અંગ્રેજોની ગુલામી નહી સ્વીકાર એમની સામે લડતો લડી એ પ્રકારના તો અનેક ઇતિહાસો છે 1513 માં તેરસો પંદર માં જયારે ડુંગરપુરિયા સ્વાવલંબન રીતે જીવે પ્રકૃતિ સાથે રહીને જીવે એના જળ જંગલ જમીન પરના અધિકારો આબાદિત રહે એના માટે અનેક યુદ્ધો લડ્યા અને યુદ્ધો બાદ આપણને સ્વતંત્રતા મળી દે હવે આપણને બધું મળી જશે પણ તમે જોઈ લો આઝાદીના આઝાદી વર્ષ થયા આજે પણ જે શોષણ અંગ્રેજો વખતે થતું હતું આદિવાસીઓનું એજ શોષણ આજે પણ ચાલુ છે ઉત્તપીડાના

ની નજર આપણા જંગલો પર છે આપણી જમીનો પર છે દેશ આઝાદ થયો પછી આપણને બધાને હતું કે આપણી સાથે પણ ન્યાય થશે પણ ન્યાય થયો નથી દેશમાં વૈશ્વિકરણ આવ્યું ઔદ્યોગિકરણ આવ્યું ઉદારીકરણ આવ્યું અને બહારના ઇન્ડસ્ટ્રીયલના લોકો આપણા દેશમાં આવ્યા અને દેશમાં એ લોકોએ વાયદો કર્યો રોજગારી આપીશું અને આજે મશીનરીથી આખી કંપનીઓ ચાલે છે આજે એઆઈનો જમાનો છે આજે એઆઈ ના જમાનામાં કોઈ કોઈને રોજગારી આપવા નથી વિચારતું પોતાનો વકરો થાય પોતાનો ફાયદો થાય એના માટે આજે આખો દેશના ઉદ્યોગીકરણ લોકો વિચારી રહ્યા છે તો સાથીઓ આપણે બધા અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા છે આપણા સમાજના વડીલો મુખીઓ સરપંચો યુવાનો ભણેલા ગણેલા ડોક્ટરો પણ જે આપણા સમાજ ની ચિંતા છે આજે કોઈ પણ જમીન કરવા માટે સત્તામાં બેઠેલા અધિકારીઓ ઉપયોગ કરીને લાઈન જતી હોય હોય રોડ જતો આસામ મિઝોરમ મેઘાલય ત્રિપુરામાં આર્ટિકલ ત્રણસોતેરતેર ત્રણસો અંતર્ગત અનુસૂચિત સિક્સ લાગુ છે ત્યાંના લોકો અનુસૂચિત વિસ્તારમાં કોઈની પણ ગ્રામસભાની પરવાનગી વગર કોઈને પણ પ્રવેશવા નથી દેતા ત્યાંના લોકો અનુસૂચી 6 આવે છે ત્યાંની કોઈ પણ ગામની ગ્રામસભાને એટલા પાવર છે કે આજે પણ લોકો કહે છે ને અનુસૂચિત 5 ના પૈસા એકમાં નો લોકસભાના વિધાનસભા સબસે ઊંચી ગ્રામસભા પણ આજે પણ આપણી ગ્રામસભાને પૈસા એકમાં જોગવાઈ છે પણ આજે ગ્રામસભાના એજન્ડા

અધિકારો સામાજિક બચાવવા માટે પણ આપણે કાર્યક્રમો થકી પડશે કાયદાઓ છે આદિવાસીઓના એને બંધારણમાં પ્રાવધાન આપ્યું છે આપણા જયપાલસિંહ મુંડાએ બંધારણ સભામાં એમની આક્રમકતા રજૂઆત કરી એ જયપાલસિંહ મુંડા બંધારણ સભાના સભ્ય હતા એમને આદિવાસીઓ માટે પ્રાવધાન અને એ અનુસૂચિ 5 અંતર્ગત સાથે સાથે એમણે વ્યક્તિગત કાયદાઓ માટે પણ ત્યાં એમણે રજૂઆત કરી અને આપણને વ્યક્તિગત પોતાના કાયદાઓ મળ્યા છે આજે અનામતનો આર્ટિકલ 330 હોય 330 માં આપણને શૈક્ષણિક અનામત મળ્યું છે આજે આર્ટિકલ 332 માં આપણને રાજકીય અનામત મળ્યું છે આજે અમારા દેવા લોકો છૂટાયા છે આજે અમારા સાથી ધારાસભ્ય અનંતભાઈ હોય આપણા વડીલ મોહનભાઈ હોય તો અમે બધા બેઠક પરથી ચૂંટાઈને આવીએ છીએ જ્યાં સુધી સમાજ અમારી સાથે છે ત્યાં સુધી અમે ધારાસભ્ય આપી દેશે અમે રિઝર્વ બેઠક પરથી

આપણને બધાને શીખવા મળે છે આ મંચ પરથી આપણા મોહનભાઈ ઉદ્દેશો આપ્યા સૂચના આપી આપણા આનંદભાઈ પણ કહે છે ત્યારે બધાને હું કહેવા માંગુ છું આ મંચ પરથી જે પણ વડીલો જે પણ આગેવાનો જે પણ સૂચનાઓ મળશે ઉદ્દેશો મળશે સંદેશા મળશે બધા લેતા જજો અને એ ઉપદેશો એ સંદેશાઓને સાથે રાખીને આવનારા ભવિષ્યમાં આપણે બધા આગળ વધીશું આપણે બધા આપણા સમાજમાં સારું શિક્ષણ અને જે ભણ આગળ આવે એ પ્રકારની વ્યવસ્થાઓ માટે આપણે બધા એક થઈને પક્ષ પાર્ટી ધર્મ સંપ્રદાય ભૂલીને સંગઠનો ભૂલીને આપણા સમાજને કઈ રીતના આગળ લાવવાનું છે એ દિશા પર બધા આગળ વધતા રહીશું આજ વાત સાથે આજે મને અહીં આમંત્રિત કર્યા અહીં આવ્યા અમારું સ્વાગત કર્યું સન્માન કર્યું અને આપ બધાએ અમને પ્રેમ આપ્યો અમને શાંતિથી સાંભળ્યા બદલ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું ધન્યવાદ